પુણા વોર્ડ નંબર સોળમાં પુણા વિસ્તારમાં કોંગ્રેસ મહિલા મંડળ દ્વારા હનુમાન જયંતિ નિમિત્તે રસપાન કરાવાયું હતું. આજરોજ પુણા સીતાનગર વિસ્તારમાં હનુમાન જયંતિ નિમિત્તે વેળનાથ સ્વામીની મોટી સંખ્યામાં ઠાકોર સેવા દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને સુરતમાં છેલ્લા ઘણા દિવસોથી તાપમાનમાં સખત વધારો જોવા મળ્યો હતો, તેવા સમયમાં લોકોને રાહત થાય તે માટે વોર્ડ નંબર સોળના કોર્પોરેટર ચારુલબેન કસવાળા, નૈનાબેન સાવલિયા તેમજ પુણા કોંગ્રેસ સમિતિની મહિલા મોરચાઓ દ્વારા કેરીના રસનું રસપાન આ યાત્રામાં જોડાનાર લોકોને કરાયું હતું અને આ રસપાનના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી અને આ રસપાનનો લાભ મોટી સંખ્યામાં લીધો હતો.
Doctor Charul Kaswala, corporator, Puna ward number સોળ. આજ રોજ ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાન જયંતિ નિમિત્તે ઠાકોર સમાજ દ્વારા જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, એનું અહીંયા પીરફળિયા પાસે થઈને કોંગ્રેસ પાર્ટી દ્વારા અને વોર્ડ સમિતિના હોદ્દેદારો અને આગેવાનો, વોર્ડ પ્રમુખો અને કાર્યકર્તાઓ દ્વારા આ રેલીને ઠંડા શરબત પીણાનું વિતરણ કરવામાં આવેલું હતું.
નૈના છે. આ આજે જન્મ જયંતિને દિવસે આજે ગમે તે વ્યક્તિ બધા જ રેલીમાં નીકળે છે, તો અમે કોંગ્રેસની મહિલાઓ એ લોકોને સમાજ સેવા માટે બધાને શરબત પાઈએ છીએ અને આ માટે સમાજ સેવા.
આજે રામ ભક્ત હનુમાન જયંતિ છે અને આજના દિવસે ઘણા લોકો રેલીઓ કાઢતા હોય છે, ઉજવતા હોય છે. તે લોકોને આજે તાપમાનની ડિગ્રી તમને ખબર છે કેટલી છે, તો લોકોને રાહત થાય અને થોડુંક ગરમીમાં ઠંડક પહોંચે એ માટે કોંગ્રેસ દ્વારા આજે શરબત વિતરણનો પ્રોગ્રામ અમે રાખેલો છે.